નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગઈકાલે એટલે કે 14/9/2025ના રોજ લેવાયેલી રેવન્યુ તલાટીની પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી GSSB દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો, આ આન્સર કી તમે કેવી રીતના ડાઉનલોડ કરશો, એમાં આન્સર કીમાં કોઈ ભૂલ જણાય તો તેના વાંધા અરજી કેવી રીતના કરશો, એ સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. જો તમને આ માહિતીનો વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. તો મિત્રો, ચાલો જોઈએ આપણે આન્સર કી કેવી રીતના ડાઉનલોડ કરવાની છે. તો મિત્રો, તમારે ગૂગલની અંદર gssssb.gujarat.gov.in નામની વેબસાઇટ ઉપર જવાનું છે. એટલે તમે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ ઉપર વિઝિટ કરશો, ત્યાં તમને પ્રથમ પેજ ઉપર જ રેવન્યુ તલાટી પ્રોવિઝનલ આન્સર કી લખેલું જોવા મળશે. ત્યાંથી તમારે પ્રોવિઝનલ આન્સર કીને ડાઉનલોડ કરવાની છે. તમે જેવા જ પ્રોવિઝનલ આન્સર કી ડાઉનલોડ કરશો તો તેની અંદર તમને વાંધા અરજી ફોર્મ પણ મળશે અને તે ફોર્મ કેવી રીતના ભરવાનું છે ઓનલાઈન તેની સંપૂર્ણ માહિતી તમને તેમાં બતાવવામાં આવી હશે. મિત્રો, ચાલો આપણે જોઈએ પ્રોવિઝનલ આન્સર કી જોડે જે માહિતી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે મૂકી છે તેને આપણે ચર્ચા કરીએ. તો ચાલો, તો મિત્રો, આપણે ડાઉનલોડ કરેલી PDF પર આવી ગયા છીએ. તો અહીં લખે છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, વેબસાઇટ એડ્રેસ છે https://gssssb.gujarat.gov.in. આ વેબસાઇટ ઉપર તમે જશો તો આ પ્રોવિઝનલ આન્સર કી તમે ડાઉનલોડ કરી શકશો. હવે મિત્રો, અહીં તમને મહેસૂલ તલાટી વર્ગ 3 સંવર્ગની પ્રાથમિક પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી અને વાંધા સૂચનો મંગાવવા બાબત એવું વિષય વસ્તુ લખેલું જોવા મળશે. હવે મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક 301 2025-26 મહેસૂલ તલાટી વર્ગ 3 સંવર્ગની સીધી ભરતીની પ્રથમ તબક્કાની પ્રાથમિક પરીક્ષા 14/9/2025ના રોજ 14થી 17 કલાકે આયોજિત કરેલ હતી. આ પ્રાથમિક પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી આ સાથે જાહેર કરવામાં આવે છે. વધુમાં આ પ્રોવિઝનલ આન્સર કી સંદર્ભે ઉમેદવારો દ્વારા કોઈ વાંધા સૂચનો આપવાના થતા હોય તો ઉમેદવારોએ તારીખ 15/9/2025થી 22/9/2025 સુધી આ સાથે સામે લિંક પર અપલોડ કરવાના રહેશે. એટલે કે મિત્રો, આજથી આન્સર કી જોયા પછી જો તમને આન્સર કી વાંધો લાગે તો તમે આ વાંધા સૂચનોની લિંક પર જઈ અને તમારી વાત મૂકી શકો છો. વાંધા ફક્ત ઓનલાઈન ઓબ્જેક્શન સબમિશન સિસ્ટમ દ્વારા જ સબમિટ કરવાના રહેશે. રૂબરૂ ટપાલ અથવા ઈમેલ કે અન્ય કોઈ રીતના મંડળને મોકલવામાં આવેલા વાંધા સૂચનો ધ્યાને લેવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી. પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી સામે વાંધા સૂચન કરવા માટેની સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ આ સાથે સામેલ છે. સ્ટેપ બાય સ્ટેપ સમજાવી દેવામાં આવ્યું છે. ત્યારે નીચેની સૂચનાઓનું પાલન કરવાની તકેદારી રાખવી, અન્યથા વાંધા સૂચન અંગે કરેલ રજૂઆતો ધ્યાને લેવાશે નહીં. તો મિત્રો, અહીં જે સૂચનાઓ મંડળ દ્વારા આપવામાં આવી છે તેનું ઉમેદવારોએ પાલન કરવાનું રહેશે, તો જ તમારી જે વાંધા અરજી છે તેને ધ્યાનમાં લેવામાં આવશે. સૂચના નંબર 1, વાંધા ફક્ત ઓનલાઈન ઓબ્જેક્શન સબમિશન સિસ્ટમ દ્વારા જ સબમિટ કરવાના રહેશે. રૂબરૂ ટપાલ અથવા ઈમેલ કે અન્ય કોઈ રીતને મંડળને મોકલવામાં આવેલ વાંધા ધ્યાને લેવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી. ઉમેદવારે પોતાને પરીક્ષામાં મળેલા પ્રશ્ન પુસ્તિકામાં છપાયેલા પ્રશ્ન ક્રમાંક મુજબ વાંધા સૂચનો રજૂ ન કરતા તમામ વાંધા સૂચનો વેબસાઇટ પર પ્રસિદ્ધ થયેલી પ્રોવિઝનલ આન્સર કીના પ્રશ્ન ક્રમાંક મુજબ અને તે સંદર્ભમાં રજૂ કરવા. માસ્ટર પ્રશ્નપત્રમાં નિર્દેશ પ્રશ્ન અને વિકલ્પ સિવાયના વાંધા ધ્યાને લેવામાં આવશે નહીં. કે મિત્રો, ગઈકાલે તમને જે પ્રશ્ન પેપર આપવામાં આવ્યું છે તે પ્રશ્ન પેપરની અંદર જે પ્રશ્ન છે એ પ્રશ્ન પેપર પ્રમાણે વાંધા અરજી મૂકવી નહીં. સરકીની અંદર જે પ્રશ્ન પેપર સાથે આન્સરો આપ્યા છે તે પ્રશ્ન ક્રમાંક પ્રમાણે તમારે વાંધા અરજીમાં લખવાનું રહેશે. 3 નંબરની સૂચના જોઈએ તો વાંધા માટે સંદર્ભ જોડવા આવશ્યક છે, જેના વિના વાંધો ધ્યાને લેવામાં આવશે. એટલે કે તમારે જે સંદર્ભ પુસ્તકમાં તમારો જવાબ અલગ પડતો હોય એ સંદર્ભ પુસ્તકની માહિતી તમારે અહીંયા જોડવાની રહેશે. અહીં તમારે વાંધા સૂચનો મૂકવા માટેની વેબસાઇટ આપવામાં આવી છે. https://www.gssssb.co.in GSSSB track આ નામની વેબસાઇટ ઉપર જઈને તમે વાંધા સૂચનો મૂકી શકો છો. મહેસૂલ તલાટી વર્ગ 3 સંવર્ગની ભરતી માટેની પ્રાથમિક પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી સામે વાંધા સૂચનો કરવા માટેની સ્ટેપ બાય સ્ટેપ ગાઈડલાઇન. 1 નંબરની ગાઈડલાઇન છે કે પ્રસિદ્ધ કરેલી આન્સર કીના જવાબ સામે ઉમેદવારને વાંધો હોય તો ઓનલાઈન વાંધા સૂચન 15/9/2025થી તારીખ 22/9/2025 સુધી કરી શકાશે. વાંધા નંબર 2, પ્રસિદ્ધ કરેલ આન્સર કીના જવાબ સામે ઉમેદવારોને વાંધો હોય તો વાંધા સૂચન ઓનલાઈન કરવા ફરજિયાત છે. પત્ર દ્વારા કરેલો વાંધો સૂચન ધ્યાને લેવામાં આવશે નહીં. 3 નંબરની જે સૂચના છે કે પરીક્ષામાં હાજર રહેલા ઉમેદવારે જ ઓનલાઈન વાંધા સૂચન કરી શકે છે. 4 નંબરની જે સૂચના છે તેમાં લખ્યું છે કે ઉમેદવારે એક કરતાં વધુ પ્રશ્નો માટે વાંધા સૂચન કરી શકશે. 5 નંબરની જે સૂચના છે એમાં લખે છે કે પ્રોવિઝનલ આન્સર કી માસ્ટર પ્રશ્નપત્રના પ્રશ્ન ક્રમાંક મુજબની છે, તેથી તે પ્રમાણે ઉમેદવારે પ્રશ્ન સામે વાંધો સૂચન ઓનલાઈન સબમિટ કરવાનું રહેશે. હવે મિત્રો, અહીં સ્ટેપ આપી દેવામાં આવ્યા છે. પ્રથમ સ્ટેપ, આ લિંક પર તમારે ક્લિક કરવાનું રહેશે. તમારે તમારા ગૂગલમાં જઈને https://www.gssssb.co.in/GSSSB track/ નામની વેબસાઇટ ટાઈપ કરવાની રહેશે. આ પેજ ખુલશે, તેમાં તમારે માગ્યા મુજબની માહિતી ભરવાની રહેશે. અહીં તમારે રોલ નંબર લખવાનો રહેશે, પછી સેકન્ડ સ્ટેપની કન્ફર્મેશન નંબર લખવાનો રહેશે, બર્થડેટ લખવાની રહેશે. એન્ટર ઇમેજ ટેક્સ્ટ એટલે કે આ કેપ્ચા કોડ જે આવે તે અહીંયા લખી અને લોગિન કરવાનું રહેશે. સેકન્ડ સ્ટેપની વાત કરીએ તો રોલ નંબર, કન્ફર્મેશન નંબર, જન્મ તારીખ અને ઇમેજ ટેક્સ્ટ ટાઈપ કરી લોગિન બટન પર ક્લિક કરવાનું રહેશે. સ્ટેપ નંબર 3, જે પ્રશ્ન સામે વાંધો સૂચન કરવા હોય તે પ્રશ્ન સિલેક્ટ કરી તમારા મંતવ્ય મુજબનો જવાબ સિલેક્ટ કરો. નોંધ, એક કરતાં વધુ જવાબ પણ સિલેક્ટ કરી શકો છો. ઘણીવાર કોઈ પ્રશ્નની અંદર બે જવાબ આવતા હોય તો બે બે જવાબ તમે સિલેક્ટ કરી શકો છો. બધા વિકલ્પો ખોટા હોય તો એક્સ સિલેક્ટ કરવું. છાપકામમાં ભૂલમાં પી સિલેક્ટ કરવું, એટલે કે કોઈ પણ જગ્યાએ તમને વાંચન ન થતું હોય એવા કોઈ શબ્દો છપાયા હોય તો તેનો સુધારા માટે તમારે પી સિલેક્ટ કરવું. તે પછી તમારી રજૂઆત 1000 અક્ષરની મર્યાદામાં ટાઈપ કરવી. પ્રોવિઝનલ આન્સર કી અંગે ઉમેદવારના વાંધા સૂચનો, તો અહીંયા તમારે અપલોડ ફાઇલ એટલે કે તમારે જે ફાઇલ છે તે અહીંયા અપલોડ કરવાની રહેશે. અહીંયા ક્વેશ્ચન નંબર લખવાનો છે. જે માસ્ટર પેપર હમણાં તમને આની સાથે આપવામાં આવ્યું છે તેનો પ્રશ્ન ક્રમાંક અહીંયા સિલેક્ટ કરવાનો છે. અહીં જે જવાબ આવતો હોય તે ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનો રહેશે. ક્વેશ્ચન, અહીંયા ક્વેશ્ચન તમારે લખવાનો રહેશે અને પ્રોવિઝનલ આન્સર એટલે કે હમણાં કામ ચલાવું જે પ્રોવિઝનલ આન્સર કી મૂકી છે તેમાં કયો જવાબ લખ્યો છે તે અહીંયા લખવાનો રહેશે. અહીં ડિસ્ક્રિપ્શનમાં 1000 શબ્દોમાં તમે વર્ણન કરી શકો છો કે આ સંદર્ભ પુસ્તકની અંદર આ પાના ઉપર આ રીતના જવાબ આપવામાં આવેલો છે. અહીં સંદર્ભ અથવા માહિતી સ્ત્રોતના નકલની બિડાણો, પેજ નંબર લખવાનું છે, બુકનું નામ લખવાનું છે, ઓથર લેખકનું નામ લખવાનું છે, પબ્લિશરનું અહીંયા નામ લખવાનું છે, કયા વર્ષે પબ્લિશ કર્યું છે તે લખવાનું છે, વેબસાઇટ પણ અહીંયા લખવાની છે. એ રીતના બધી જ માહિતી અહીંયા ફિલઅપ કર્યા પછી અપલોડ અને સબમિટ કરવાનું રહેશે. ઉમેદવારે એકવાર પ્રશ્ન ક્રમાંક સામે ફાઇલ અપલોડ અને સબમિટ કર્યા પછી તેમાં કોઈપણ જાતના સુધારા કે ડિલીટ કરી શકાશે નહીં. અહીંયા તમને તમારી ફાઇલ સબમિટ કરેલી જોવા મળશે. અહીં તમે લેઆઉટ કરી અને જોઈ શકો છો અને ફાઇલની પ્રિન્ટ પણ કાઢી શકો છો. અહીં મહત્વની નોંધો આપી દીધી છે કે please upload file only in PDF format. આધાર પુરાવાની ફાઇલ ફક્ત પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરવાની રહેશે. ફાઇલ 1 કેબીથી 1.5 એમબી સાઇઝની જ અપલોડ કરી શકાશે. અરજી સબમિટ કર્યા બાદ પ્રિન્ટ લઈ શકાશે. મેક્ઝિમમ 3 પૃષ્ઠ અપલોડ કરી શકાશે, એટલે કે 3 પેજ તમે અપલોડ કરી શકશો. આધાર પુરાવા અપલોડ નહીં કરીએથી વાંધા અરજી સ્વીકારવામાં આવશે નહીં. ઉમેદવારે એકવાર પ્રશ્ન ક્રમાંક સામે ફાઇલ અપલોડ અને સબમિટ કર્યા પછી તેમાં કોઈ પણ જાતનો સુધારો, વધારો કે ડિલીટ કરી શકાશે નહીં. હવે મિત્રો, તમારી રજૂઆતના સંદર્ભમાં પુરાવા તરીકેનું પુસ્તકનું નામ, પૃષ્ઠ નંબર, લેખકનું નામ, પ્રકાશકનું નામ, સરનામું, પ્રકાશનનું વર્ષ દાખલ કરો. ત્યારબાદ વધુમાં વધુ 3 પાનાની અને મહત્તમ 1.5 એમબીની મર્યાદામાં પીડીએફ ફાઇલ આધાર પુરાવા તરીકે અપલોડ કરો અને અપલોડ એન્ડ સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. જ્યારે પ્રોવિઝનલ આન્સર કીની પીડીએફ ડાઉનલોડ કરો છો ત્યારે પ્રથમ 4 પેજની અંદર તમને જે વાંધા અરજી કરવાની છે તેની સંપૂર્ણ માહિતી આપી દેવામાં આવી. તો તમારે પ્રોવિઝનલ આન્સર કી જોયા પછી તમને એવું લાગે કે કેટલાક પ્રશ્નોમાં ભૂલ, તો તમે આ ફોર્મ ભરી અને વાંધા અરજી મૂકી શકો છો. જે પ્રશ્ન પેપર રેવન્યુ તલાટીનું લેવામાં આવ્યું છે તેની આન્સર કી અહીંયા મૂકી દેવામાં આવી છે. તો તમે આ આન્સર કીને gsssb.gujarat.gov.in પર જઈ ડાઉનલોડ કરી અને પોતાની OMR sheet અને આન્સર કીના પ્રશ્નો સાથે તમારા કેટલા માર્ક્સ થાય છે તે ગણતરી કરી લો. હવે મિત્રો વાત કરીએ કે કેટલા માર્ક સુધી કટ ઓફ અટકી શકે છે. તો મિત્રો ઘણા વિડીયોમાં આપણે જોઈએ છે કે કોઈ કહે છે કે 120 રહેશે, કોઈ કહે છે 130 રહેશે, કોઈ કહે છે 140 રહેશે. પરંતુ આ પેપરને જોતા મારું માનવું એવું છે કે તમારે જો 110 માર્ક્સથી વધુ માર્ક્સ આવ્યા હોય તો તમારે મેન પરીક્ષાની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. કટ ઓફ જ્યારે જાહેર થાય ત્યારે પણ એકવાર તમારે તૈયારી ચાલુ કરી દેવી જોઈએ, કારણ કે તમારે મેન પરીક્ષાની અંદર જ પ્રશ્નો વર્ણનાત્મક પ્રકારના લખવાના રહેલા છે, જેથી તમારે રાઇટિંગ પ્રેક્ટિસ કરવી ખૂબ જ જરૂરી બની રહેશે. તો મિત્રો, જે મિત્રોને 110 માર્ક્સથી વધુ માર્ક્સ આ પરીક્ષામાં થતા હોય તેવા બધા જ મિત્રોએ મેન પરીક્ષાની તૈયારી કરવાની શરૂ કરી દેવી જોઈએ. મિત્રો, આ હતી રેવન્યુ તલાટી 2025ની ભરતીની પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી અને વાંધા સૂચનો મોકલવા માટેના ફોર્મ કઈ રીતના ભરવાની તેની સંપૂર્ણ માહિતી. જો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.